જેની વિદ્યાર્થીઓ આતુરતાપૂર્વક રાહ જોતા હતા તે ધોરણ દસની પરીક્ષાનું રિઝલ્ટ સડસઠ પોઈન્ટ શૂન્ય છ ટકા જાહેર કરાયું છે. સૌથી વધુ રિઝલ્ટ સુરત જિલ્લાનું, જ્યારે કે સૌથી ઓછું નર્મદાનું નોંધાયું છે. વિદ્યાર્થીઓને હવે માર્કશીટ છવ્વીસમી તારીખે આપવામાં આવશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર સોળમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષાનું સડસઠ પોઈન્ટ છ ટકા પરિણામ જાહેર થયું છે, જે ગત વર્ષ કરતાં પાંચ પોઈન્ટ છપ્પન ટકા વધુ છે. રાજ્યમાં આ વર્ષે દસ લાખ આડત્રીસ હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્રેસઠ પોઈન્ટ બાસઠ ટકા વિદ્યાર્થીઓ પાસ થયા. બોતેર પોઈન્ટ અગિયાર ટકા વિદ્યાર્થીનીઓ થઈ પાસ. ગુજરાતી માધ્યમનું પરિણામ બાવન પોઈન્ટ ચોપન ટકા, તો હિન્દી માધ્યમનું પરિણામ અડસઠ પોઈન્ટ એક ટકા છે. અંગ્રેજી માધ્યમનું પરિણામ અઠ્યાસી પોઈન્ટ ચોર્યાસી ટકા, તો એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓ ત્રણ હજાર એકસો તેર છે. ગત વર્ષે એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા એક હજાર આઠસો એંશી હતી.
હું ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને રાજ્યના શિક્ષણ મંત્રી તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અનુત્તીર્ણ થયેલા જે મારા વિદ્યાર્થી દીકરાઓ છે, દીકરીઓ છે, એમને આશ્વાસન આપું છું કે એક પરિણામ એ જિંદગી પૂરી થતી નથી.
સૌથી વધુ પરિણામ સુરત જિલ્લાનું એકોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા રહ્યું. સૌથી ઓછું પરિણામ નર્મદા જિલ્લાનું બત્રીસ પોઈન્ટ છપ્પન ટકા રહ્યું. મહત્તમ પરિણામ ગીર સોમનાથ જિલ્લાના સુપાસી કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ વીસ ટકા રહ્યું. લઘુત્તમ પરિણામ નર્મદા જિલ્લાના ઉતાવળી કેન્દ્રનું ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ ટકા રહ્યું. સુરત જિલ્લાનું સૌથી વધુ પરિણામ આવતા સુરતની શાળાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. શાળાના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ લાવવા બદલ શિક્ષકો સહિત માતા પિતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તો શાળાના આચાર્ય અને શિક્ષકોએ પણ પરિણામ પાછળ વિદ્યાર્થીઓની લગન અને મહેનતને બિરદાવી મોઢું મીઠું કરાવ્યું હતું. Bureau report, G S T V.